Surat શહેર પોલીસ દ્વારા surat શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. જે અભિયાન અંતર્ગત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા એનડીપીએસ એક્ટના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપવામાં આવી છે. જેથી ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે ચોક્કસ બાતમીના આધારે આરોપી મુબીન મહેમૂદ શાહને ઝડપી પાડ્યા હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ચારેક માસ પહેલા surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ભેસ્તાન આવાસમાં રેડ કરી હતી અને 35 લાખથી વધારે કિંમતના એમડી ડ્રગ્સ તથા પિસ્ટલ સહિતના મુદ્દામાલ સાથે ઝાકીર પટેલ તથા સઈદ અંસારીની ધરપકડ કરી હતી. ત્યારબાદ ડિંડોલી પોલીસે તપાસ દરમિયાન એમડી ડ્રગ્સ રેકેટમાં સંડોવાયેલા અંજુમ રિઝવાન મેમણ તથા ભેસ્તાન આવાસમાં રહેતા ફિરોઝ ખાન પઠાણને પણ ઝડપી પાડ્યા હતા. જ્યારે ભેસ્તાન આવાસમાં રહેતા મોબીન મહેમૂદ શાહને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપી 4 મહિનાથી વોન્ટેડ હતો અને મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. એટલું જ નહીં, આરોપી મોબિન શાહ ભૂતકાળમાં સુરતમાં સચિન ડિવિઝનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની ઉપર એસીબીનો કેસ થતાં તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો.